નમસ્કાર, ફરી એકવાર ઋજુ સેવાશ્રમ નેચર કેરમાં આપનું હાર્દિક સ્વાગત છે. બીમારી કોઈ પણ હોય, દુખાવા કોઈ પણ હોય, એ પ્રાચીન પદ્ધતિથી બિલકુલ જડથી મટે છે. ખાસ કરીને જે રોગોમાં અથવા દુખાવાઓમાં ઓપરેશન કયું છે, દાખલા તરીકે બંને પગના ગોળાઓ, ટેનિસ એલ્બો, બરાબર, ફ્રોઝન શોલ્ડર, ની જોઈન્ટ, આ બધામાં અનિવાર્ય હોય છે ઘણા રોગોમાં ઓપરેશન, કે ઓપરેશન કરવું જ પડશે, નહીં તો મટશે જ નહીં એવું કહેવામાં આવ્યું હોય. એક મુલાકાત, એક દિવસની સિટિંગ તમને તમારા વિચારોને બદલી આપશે. હા, તમામ રોગો વગર ઓપરેશને મટી શકે છે એવું તમે સ્વીકારતા થઈ જશો ને લોકોને કહેતા થઈ જશો. તો આ સિસ્ટમને તમે અપનાવશો, રોગમુક્ત થશો અને દુખાવા મુક્ત થશો, એ પણ કોઈ પણ પ્રકારની સર્જરી વિના. વાઢકાપ કરતી વખતે ઘણા બધા દિવસો સુધી આરામ કરવો પડતો હોય છે. આમાં એક પણ દિવસનો આરામ કરવાની જરૂર નથી. જે દિવસે તમે આવ્યા એ જ દિવસે તમારું કામ જે કંઈ કરતા હોય કરવા માંડો. એટલી પાવરફુલ સિસ્ટમ છે આ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો અને સબસ્ક્રાઈબ કરો અને કરાવો. ધન્યવાદ.